તો ભાજીનું છું. સોયલાની ભૂખ બોલી, પણ તારા ઘરમાં બે નાણાની બંદૂક ભળી આવી. હા, સાચું કે? પણ એ બે નાણાની બંદૂકથી તું ફાયરિંગ કર્યું એક દાડો, ત્યાં પોલીસ વાળા જેવા તારા બંદૂકનું લેવા આયા. વગાડમાં જોગેલી માતા શું
ગાડે. જય સિગોતર.
ફાટી તારા વચલા ઘરમાંથી બંદૂક જી છે. હું કીધું વચલા ઘરમાંથી જી છે. ખરું ભાઈ સંજુ પૂછા.
શું છે આસુક ના તો બોલ.
અરે તારું આ હપેતરું કરનારા તારા ને તારા છે
મારી ગુટ જીવનો હાસો છે જેને ગુટી
ભાઈ. મને ખબર પડે ડૂંટી હું પડી છે, ખરું કે?
એક હાથે લોકેશન બદલાયું છે. ભાટી હમણાં ચેરા સાથે લાવો કોમ ઘટાઈ દઉં એવું શું હોય માં તો.
પણ બે નાળાની બંદૂક જોઈએ, ગોળીવાળું ઘર જોઈએ, ભાટી તારું ખરું કે? જાગીરદાર છો, આમ ખમા કેવું દેરું છે. તારો વીર ખમા કે છે, તારા ઘેર ગોગો ખમા કે છે. હા, વેમ ગાલતી નહીં, કોઈ નવું ન કરતો ઘેર જઈને. બાબુભાઈ કોને પરમણ હોય ખેગા ભાઈ. સંજય તો સારું જ કે છે કે ચાણું ફોટો ફૂટે. એ ભાઈ માજી ખમા કીધું, ભારતો નહીં તો જોવા આવ્યો છો. અલ્યા એને ચા નહીં મળ્યો કે તો હજી કફ થઈ રહ્યો છે. જો જેને મારો ઉજાગરો કર્યો છે નાચ પરનાથ બાબુભાઈ વગાડવા વાળો સારું વગાડજો, ખરું કે? હા બાબુભાઈ, આ નાચ છે, આ કોયલ કંઠી નાચ છે. રેડી કરે તો છોકરું સોનું ર, ખરું કે? આ નાચ છે. મારું છોકરું રોતું હોય તો રેડીમાં રોતું હોય. હા એ ભાઈ, હું ઘુઘરિયાળી વેટીનું દેરું છું, નાચનું મળીશું. તે નાણિયો કોણ રોય તારા હમણો બાપો બાપો વાળો? તે ભાઈ આટલા બાબુ મારા રૂપિયા વસૂલ થઈ ગયા.
હોયા વચ્ચે મળદ ઊભો થઈને આવો, રોક ન આવો. ખરું કે એ મળદ કહેવાય ને કવર આલજી. હું શિકોતર માતા છું. ખરું કે બુઆ મજા. આ પંથકમાં આવ્યું છે તે તમને કંકુના આલીને ઘેર જોઈ. સંજુભાઈ જય જય ને જય ભાઈ. આદર્યું નું કોઈ દાડો અધૂરું મેલ્યું નહીં બાબુભાઈ, આદર્યું નું કોઈ દાડો અધૂરું રાખ્યું નહીં. અને આવા ને આવા જગન બાબુભાઈ ભગવાન તારા કરાવશે. સારું કીધું ભાઈ. આ ગવૈયા ચાર ભેગા થયા, એક તો વળી જતો રહ્યો, આવ્યો જ નહીં.
ના, એક હજી રસ્તામાં આવે છે. એક રસ્તામાં આવે છે. ત્રણ વાળીમાં આવશે.
હા
ત્રણ વાળીમાં આવશે.
ભાઈ ભાઈ જેની જેવી વેળા, કોઈ વળી હવારનો નીકળ્યો તો શું પોકે. મારા જેવો સાત વાગે નીકળ્યો તો અગિયાર વાગે પહોંચ્યો. પછી જેવી લોબી ગાડી. ખરું ભાઈ બાબુભાઈ, મજા મજા ને મજા જ કીધું. તારા ભાઈઓને તારા કુટુંબને મજા. હું માતા શિકોતર ખમા કીધું. એ અમલદારો મજા, કોઈ દાડો પટ્ટો નહીં ઉતરવા જેવું માતા શિકોતર છું. આજ મારા આજ મારા શિકોતરના વસવ આયા છો અને બાબુના ભાઈબંધ છો, બાબુના ભાઈબંધથી આયા છો. ખરું ભાઈ. કંકુતરી આલી નારા ચાર જણા આયા છે, ત્રણ જણા જ આયા છે ભાઈ. એટલે ભાઈ આ અમલદારોનું કીધું, પણ મારો ઉજાગરો કર્યો ભાઈ. તમને મજા ભાઈ વાળા રબારીઓ મજા કીધું, માતા શિકોતર ખમા કીધું, તારી કરદેવ ખમા કે સર તમને લાભ આલ્યો બધાનું ભાઈ. મારો ઉજાગરો દેવનો કર્યો છે તે કંકુ ના આલી દો ભાઈ. કેમેરાવાળા તું યા ગોમનો નહીં, એક કેમેરો બીજો મોકલ્યો ને એક કેમેરો વય લાયો. ખરું કે ચા હારા ઘરની હગઈ લાઈન પૈણાઈ દો, ખમાત કીધું. વગાડ બાવળિયા.
માં એ હાકો હાકો. આઈ ભાઈ આઈ. વાહ મોહન, આપણે અડી ગયા.
ભાઈ એવો ભાવ વધી ગયો છે ભાઈ, લુખો લાડ ન કરતા. આવું તો દસ પંદરે પહોંચ્યું છે. એટલે મજા મજૂરી કરજો ભાઈ. તમે ઉતારો છો પણ તમારી હું ઉતારી આવ્યો. ખરું છે કે એટલા જ લંગડ લબડ્યું છે. હા, પણ હું માતા શિકોતર છું ભાઈ. બહુ ગૌથી આવ્યો છું ને બાબુ કીધા વડે ઘેર છો તો મારી વાટી નો આવે. હા ખરો ભાઈ. એક કેમેરો બીજો મોકલ્યો ને એક લઈને આવ્યો, પણ એનું અધૂરું પૂરું કરી દઉં. ખરું ભાઈ, સારું ઉતારજે. ખરું કે તો તને ચોક ઉતારી આવ્યો ભાઈ. આરા બે ભાઈ છે, આરા બે ભાઈ છે. અરે બે જ બોલી ને, પેલો તો જુદો જો કે. હા હા સંજુ.